હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો ચાલો ફરી મળીએ શ્રી કચ્છ બંધેજમાં. આજે કસ્ટમર જે મેં તમને કાલ કીધું હતું એ સંત કબીર રોડવાળા આવ્યા હતા અને બીજા એક આવ્યા હતા ચોટીલાથી. તો આજે બધુંય ગોઠવીને હજી અમે ફ્રી થયા છીએ, એટલે કીધું આજે આ નેચરલ ટોપ છે આપણી પાસે, આ બધા નેચરલ ટોપ છે, એવું તમને હમણાં ખોલીને બતાવીશ. અને આ નેચરલમાં નેચરલમાં ફ્રોક સ્ટાઇલના ટોપ છે અને આ મોડાલ સિલ્કની મિરર વર્કવાળી કુર્તી છે. તો હું તમને બધું હમણાં અત્યારે આપણે આટલું કલેક્શન હવે કીધું આનો વીડિયો બનાવીને પછી જ મૂકીએ, એટલે અત્યારે તમને હું કલેક્શન બતાવીશ. ટોપ અને મોડાલ સિલ્કનું કલેક્શન, કુર્તી છે મોડાલ સિલ્કની મિરર વર્કવાળી, તો એનું હું તમને આજનું બતાવીશ. અને મેં જે તમને વાત કરી ને એ પ્રમાણે સબસ્ક્રાઈબ કરાવો આપણી ચેનલને, એટલે આપણે ડ્રેસમાં એક મોટું ડિસ્કાઉન્ટ કાઢવાનું છે. તો એના માટે થઈને તમે ચેનલ વીડિયો આખા જોવો અમારા, અને એક એક વીડિયો અમે છે ને ઘણી વખત કસ્ટમર એમ કે તમે ફોટા મોકલો, તો ફોટા પોસિબલ નથી. અમારી બધી વસ્તુના વીડિયો મૂકેલા છે. ચેનલ સબસ્ક્રાઈબ કરશો એટલે સબસ્ક્રિપ્શન નીચે આવેલું હોય ને, એક યુટ્યુબમાં આવે છે નીચે, એમાં તમે પ્રેસ કરશો ને એટલે આપણી ચેનલનો લોગો આવશે શ્રી કચ્છ બંધેજ, એમાં ક્લિક કરશો ને એટલે તરત જ તમને અમારા બધા વીડિયો દેખાશે. એમાં બેડશીટના, કુર્તીના, ગાઉનના, ટોપના, ડ્રેસ મટીરિયલના બધા જ વીડિયો છે. તો એ વીડિયો તમે જોવો અને પછી એમાંથી સિલેક્ટ કરો. હવે તમે એમ કહો બેડશીટ, તો બેડશીટ મારી પાસે પાર વગરની બેડશીટ હોય, હું કેટલી તમને ફોટા પાડીને મોકલું કે કેમ બતાવું? એના કરતાં બેસ્ટ કે તમે વિડીયોમાં જોવો અને એમાંથી તમને જે પસંદ આવે ને પછી એ ટાઈપનું હોય ને કલેક્શન, એમાં કાંઈ બીજું હોય કે જે વિડીયોમાં ન મુકાણું હોય તો એ અમે તમને વીડિયો કોલ કરીને બતાવીએ કે ભાઈ જો આમાં નવું છે, આ વિડીયોમાં નથી આ વસ્તુ, તો એ બરાબર થાય એમ. ઓલું તો હવે બધી વસ્તુ તો કેમ પોસિબલ છે મારા માટે? એટલે તમે વીડિયો જોવો અને સબસ્ક્રાઈબ ચેનલને કરશો, બેલ બટન દબાવશો એટલે નીચે સબસ્ક્રિપ્શનમાં આપણું આવશે બધા વીડિયો, તો એ ખાસ તમે જોવો અને ખાસ સબસ્ક્રાઈબ કરાવો. એક હજાર સબસ્ક્રાઈબર થાય એટલે આપણે એક મોટી ઓફર આપવાના છીએ. તો તમે ઝડપથી આ વસ્તુ કરો એટલે કામ આપણું ઝડપથી થાય. નહીંતર શું થશે કે અત્યારે કસ્ટમર રોજ આવે છે તો સિલેક્ટેડ પીસ સેલ થઈ જશે. ઓલું તો મારે તો આય દેવા છે ને આય દેવા છે, તો તમને ફાયદામાં થાય. પછી નવા પીસ આવશે એ સેલમાં મુકાશે નહીં. તો તમે એ રીતે કરજો ચેનલને સબસ્ક્રાઈબ. તો ચાલો, આજે જોશું આપણે આ કલેક્શન. જીન્સ ઉપર પહેરવાના ટોપ છે, નેચરલ, પ્યોર નેચરલ કચ્છી જ છે અને આ મોડલ સિલ્કની કુર્તી છે. તો ચાલો, આજે જોશું આપણે આ મોડાલ સિલ્કની મિરર વર્કવાળી કુર્તી અને આ જીન્સના નેચરલના ટોપ છે. આમાં અમુક પીસ સેલ થઈ ગયા છે અને અમુક છે, તો જે હાજર છે એ હું તમને બતાવીશ. આ ફ્રોક સ્ટાઇલ છે અને આ કોટીવાળા છે ને એ સ્ટાઇલમાં છે. તો આપણે પહેલાં આ જ પીસ જોશું એક, હું તમને પછી એના કલર ડિઝાઇન હું એ બતાવી દઉં. જો આ રીતે આવશે અને હું સાઇઝ બોલું છું અને પ્રાઇઝ બોલું છું, એટલે તમને ખ્યાલ આવે કે આ કઈ સાઇઝ છે. જો આ રીતે કેડિયા સ્ટાઇલની પેટર્ન આવશે. સ્લીવ આ રીતે છે ઝાલરવાળી અને આ અહીંયા દોરી છે ને એની અંદર આ રીતે પેટર્ન છે. એટલે આખું પેટર્ન જો આવી બને. આની કિંમત છે પાંચસો ને પચાસ. હવે આ પેટર્નમાં આપણી પાસે કેટલા કલર ડિઝાઇન છે ને એ હું તમને બતાવી દઉં. આ સાઈઝ છે, આ એમ સાઈઝ છે, આ એમ સાઈઝ છે. આ આવશે ડબલ એક્સેલ, ઈ જ પેટર્ન, સેમ પ્રાઇઝ પાંચસો ને પચાસ. એ જ રીતે આ વચ્ચે આ રીતનું છે. હવે એમાં આવશે એક બ્લેક કલર. આ સાઈઝ છે એક્સેલ. આની કિંમત એ પાંચસો પચાસ છે. અને આમાં નામ આપણી પાસે એક્સેલમાં આ જ પ્રિન્ટમાં આનો ઓપોઝિટ કલર છે મરૂન. આ બ્લેક ને મરૂન આવશે અને આ મરૂન ને બ્લેક આવશે. કિંમત છે પાંચસો પચાસ. આ રીતે ફ્રોક સ્ટાઇલની કોટીવાળી પેટર્ન આવશે. હવે ત્યાર પછીની પેટર્ન છે, નેચરલમાં જ છે. આ આખું ફ્રોક સ્ટાઇલ છે, ની લેન્થ સુધીનું છે. આની સાઇઝ છે એલ અને આની કિંમત એ છે પાંચસો પચાસ. આ પ્યોર એટલે પ્યોર નેચરલ છે, હાથની બનાવેલી નેચરલ કલર અને ઓરિજિનલ કચ્છી કાપડની બનાવેલી છે. સ્લીવ આમાં થ્રી ફોર્થ આવશે. આ રીતે સ્લીવમાં આ રીતે પેટર્ન આવશે, કમરમાં આ રીતે પેટર્ન છે.
અને આમાં જે આ નીચે તમને દેખાય ને, આ મિસપ્રિન્ટ નથી. આ જ્યારે પ્રિન્ટ કરે ને ત્યારે આ બોર્ડરમાં આ રીતનો જ કલર બને. એટલે એ વસ્તુ તમને ક્લિયર કરી દઉં કે આ મિસપ્રિન્ટ નથી, આ પ્રિન્ટ જ નેચરલ, આ જ નેચરલની ઓળખ છે. આને નેચરલ વસ્તુ, આ હેન્ડમેડ છે ને, એ એની આ ઓળખ છે. એમાં ને એમાં આપણી પાસે જો આ બીજો પીસ છે, સેમ એમાં એ જ રીતે છે, બરાબર છે. આ છે ડબલ એક્સેલની સાઇઝ અને આ છે એલ. આ ડબલ એક્સેલ, આ એલ. એમાં ને એમાં છે આપણી પાસે આ મરૂન એસ સાઇઝમાં છે. આ પ્યોર નેચરલ કલર છે, હેન્ડમેડ વસ્તુ છે. આ કોટન પહેરવાની ગરમીમાં એટલી મજા આવે ને કે તમને એમ થાય કે રોજે રોજ હું આ જ પહેરું. આ એટલું મસ્ત કોટન હોય. આજે આમાં આપણી પાસે ટોપ આના, આની કુર્તી નેચરલની, પછી નેચરલમાં પેર છે આપણી પાસે, ઈ ઈ બધું ઈ બધું નેચરલમાં જ લઈ ગયા. અને જે સંત કબીરવાળા હતા એ પેર, બે ગોદડા ને એ ઘણું બધું એનો સ્ટોક ઈ લઈ ગયા, પણ એ અત્યારે બધું લઈ જ ગયા છે. આ એલ સાઇઝ છે, આમાં એલ છે, એસ છે, આમાં ડબલ એક્સેલ છે. આ એક પેટર્ન હતી, આ બીજી પેટર્ન થઈ. હવે આ ત્રીજી પેટર્નમાં આમાં બે પીસ છે. આમાં મરૂન કલર અત્યારે જ સેલ થઈ ગયા. જો આ રીતનું ફ્રોક સ્ટાઇલનું આવશે. આ એસ સાઇઝ છે. આખું આ રીતે અહીંયા આખી સળંગ બટનની પેટર્ન છે. થ્રી ફોર સ્લીવ આવશે અને આ રીતે સ્ટેન્ડ પટ્ટી નેક આવશે અને અહીંયાથી ફ્રોક સ્ટાઇલ કરેલું છે. બહુ મસ્ત પીસ છે. પાછળ એ જ રીતે પેટર્ન બનાવી છે, પણ સાઇઝ આમાં અત્યારે હાલમાં આપણી પાસે એસ છે અને એમાં ને એમાં આ બીજી એસ જ છે. બે એસ સાઇઝના ટોપ બચ્યા છે. બાકી આમાં મરૂન કલર હતો એટલે એ સેલ થઈ ગયો છે. ટોપ આ નેચરલના હતા એ પૂરા થયા. હવે હું તમને બતાવીશ કુર્તી, અજરખની મોડાલ સિલ્કની મિરર વર્ક વાળી કુર્તી. કુર્તી બહુ મસ્ત છે. આ રીતે એમાં સ્લીવ આવશે. આ કાપડ એવું હોય કે આને તમે વર્ષો વર્ષ પહેરો ને તો એને કાંઈ ન થાય, કારણ કે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ વર્ષ થયા તો હું ખુદ આની કુર્તી પહેરું છું. ડ્રેસ મટીરિયલ એ છે, કુર્તી છે મારી પાસે. તો આ રીતનું આવશે. આમાં સાઈઝ આવશે. આ એલ સાઈઝ છે, આ એક્સેલ સાઈઝ છે અને આ ડબલ એક્સેલ છે.
આમાં આપણી પાસે ત્રણ કલર છે. આ બીજી એક પેનલવાળી પેટર્ન હતી, એ પીસ અત્યારે એક બતાવવા માટેનું છે નહીં આપણી પાસે. એમાં ને એમાં છે આ ગ્રે કલર, બહુ મસ્ત કલર છે. આ પ્રસંગમાં તમે પહેરી હોય ને તોય સરસ લાગે. અને આ કાપડ એ અંદર છે ને કોટન જેવું આવશે, એકદમ જાડું મસરૂ સિલ્ક આવશે. એટલે આ છે ને તમને પરસેવો નહીં વળે, ગરમી નહીં થાય, ઉનાળો શિયાળો ચોમાસું ત્રણેય સિઝનમાં તમે પહેરી શકો. એક ચોમાસામાં થોડુંક તમને સુકવવામાં પ્રોબ્લેમ થાય, બાકી કાંઈ જ થાય નહીં. આ એક્સેલ સાઇઝ છે એમાં ને એમાં, અને એમાં ને એમાં ટુ એક્સેલ. એટલે આમાં એમ સાઇઝ છે ને એ સેલ થઈ ગઈ છે ટૂંકમાં. L M M L X L ને ડબલ એક્સેલ, આપણી પાસે એમ સાઇઝ સેલ થઈ ગઈ છે. પછી આ એલ સાઇઝમાં જ બહુ મસ્ત કલર છે આ બ્રાઉન. દામનમાં અજરખની જ પટ્ટી આવશે, એ જ રીતે સ્લીવમાં આવશે. અને આ રીતનું નેક છે. હવે આની કિંમતની વાત કરીએ તો આની કિંમત છે નવસો ને પચાસ રૂપિયા. આમાં ને એમાં એક્સેલ, આમાં ડબલ એક્સેલ સેલ થઈ ગઈ છે. મોડાલ સિલ્કમાં આપણી પાસે આટલી જ કુર્તી છે, તો જો તમને આમાંથી કોઈ ગમતી હોય તો તમે મને એનો સ્ક્રીનશોટ પાડી અને મોકલજો. સોરી, આમાં છે ટુ એક્સેલ હો, બ્રાઉન નહીં, બ્રાઉનમાં ટુ એક્સેલ છે. તો તમે સ્ક્રીનશોટ પાડી અને મને મોકલજો, એટલે આપણે તમે જે સિટી હશે ત્યાં આપણે કુરિયર કરી દેશું. આની કિંમત છે નવસો ને પચાસ રૂપિયા. ફૂલ મિરર વર્કવાળું છે, તો ખાસ એ ધ્યાનમાં લેજો. બાકી આપણો વીડિયો કેવો લાગે છે એ તમે અમને કોમેન્ટમાં કહો. અમારો વિડીયોને વધુને વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો, લાઈક કરો. તો ચાલો કાલે ફરી મળીશું એક નવા વીડિયો સાથે.